નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા માલવણ હાઈવે ઉપર હરિપર ગામ પાસે ફોરવ્હીલ ગાડી ચાલકે સાયકલ ચાલક વૃદ્ધને અડફેટે લેતા ઘટના સ્થળે મોત. ધાંગધ્રા માલવણ હાઈવે ઉપર હરિપર બસ સ્ટેન્ડ પાસે ફોરવ્હીલ ગાડી ચાલકે પૂરઝડપે આવીને સાયકલ લઈને આવતા વૃદ્ધ કાકાને ટક્કર મારતા અકસ્માત સર્જાયો, જેમાં સાયકલ ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. પોલીસ ઘટના સ્થળે પહોંચી ડેડ બોડીને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખસેડી હતી, જેમાં વધુ તપાસ તાલુકા પોલીસ ચલાવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકા જિલ્લાનું મહત્વનું સેન્ટર છે. આ એક જ હતી અમદાવાદ મેઇન રોડ વચ્ચે ધાંગધ્રા પડતું હોવાથી છાશવારે અકસ્માતો જોવા મળતા હોય છે અને છેલ્લા એક મહિનામાં હાઈવે ઉપર અકસ્માતના અનેક બનાવ બની ચૂક્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા માલવણ હાઈવે ઉપર હરિપર બસ સ્ટેન્ડ પાસે ફોરવ્હીલ ગાડી રજિસ્ટર્ડ નંબર એમ એચ શૂન્ય ચાર જી એ આડત્રીસ પચીસ નંબરના ગાડી ચાલકે સાયકલ લઈને આવતા જાદવજીભાઈ ભગવાનભાઈ પટેલ વર્ષ પાસઠના વૃદ્ધને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, ત્યારે સાયકલ ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જેમાં પોલીસને જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી, જેમાં વધુ તપાસ ધાંગધ્રા તાલુકા પોલીસ ચલાવી રહી છે. Reporter Basit Shaikh, news seven India, Dhrangadhra.